Hello friends, welcome back to Educational Power. આગળ આપણે ત્રણ લેક્ચર જોયેલા છે. છેલ્લો લેક્ચર આપણે સિંધુ ખીણ સભ્યતાની ચર્ચા કરી હતી, ત્યાંના શહેરોની, સિંધુ ખીણ સભ્યતામાં આવેલા શહેરોની. હવે આગળના લેક્ચરમાં, આજના લેક્ચરમાં આપણે જે ગુજરાતમાં આવેલા હડપ્પીય સભ્યતાના મુખ્ય સ્થળો છે એ ફટાફટ જોઈ લઈશું. તો ગુજરાતમાં આવેલા હડપ્પીય સભ્યતાના મુખ્ય સ્થળમાં પહેલું સ્થળ છે રંગપુર. રંગપુર જે ભાદર નદીના કિનારે આવેલું છે. ભાદર નદી, સુરેન્દ્રનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો. કયા વર્ષમાં શોધાયેલું છે? ઓગણીસો ને એકત્રીસમાં. અને કોણે શોધ્યું છે? તો કે માધવ સ્વરૂપ વત્સ. બીજું શહેર છે લોથલ. લોથલ લોથલ કયા નદીના કિનારે આવેલી છે? ભોગાવો. કયો જિલ્લો લાગે? અમદાવાદ. વર્ષ છે ઓગણીસો ને ચોપનમાં, સંશોધન વર્ષ. કોણે શોધ્યું હતું? S R Rao, S R Rao. ત્રીજું શહેર છે લાખાબાવળ. લાખાબાવળ ક્યારેક મિત્રો અહીંયાથી ક્વેશ્ચન પૂછી નાખે છે ક્લાસ થ્રીમાં, જીપીએસસી ક્લાસ ટુમાં, તો આપણે એકવાર નજર મારી અને ધ્યાનમાં રાખવું. એક તો નદી, જિલ્લો, વર્ષ અને સંશોધક એ ખાસ યાદ રાખવાનું રહેશે. લાખાબાવળ નદી નથી, જામનગર જિલ્લામાં આવેલું છે, જામનગર. ત્યારે ઓગણીસો પંચાવન છપ્પનમાં શોધાયેલું છે, બરાબર છે. શોધખોળ એમએસ યુનિવર્સિટી દ્વારા, યુનિવર્સિટી, બરાબર. લાખાબાવળ પછી છે પ્રભાસ પાટણ. પ્રભાસ પાટણ, નદી ત્રિવેણી સંગમ, ત્રણ નદીઓનો સંગમ કયો છે એ તમે ખ્યાલ હશે, ના ખ્યાલ હોય તો આ તમે શોધજો કે આપણે પ્રભાસ પાટણ સોમનાથ આગળ ત્રિવેણી સંગમ છે, ત્યાં કઈ ત્રણ નદીનું સંગમ છે, બરાબર છે. જિલ્લો આવશે ગીર સોમનાથ. વર્ષ છે ઓગણીસો પંચાવન છપ્પન, બરાબર છે. કોણે ખોજ્યું છે? ડેક્કન કોલેજ મુંબઈ. સંશોધક ડેક્કન કોલેજ મુંબઈ છે. પાંચમું છે દેશલપર. દેશલપર ગુતલી, ગુતલી કે ગુથલી કહી શકો છો. કઈ નદી? મોરાઈ નદી. ક્યાં આવેલું છે? કચ્છમાં, બરાબર. સંશોધન વર્ષ છે ઓગણીસો ત્રેસઠ ચોસઠ. કોણે ખોજ્યું છે? A S I.
એએસઆઈ યાદ રાખશું. છઠ્ઠું છે સુરકોટડા. સુરકોટડા ભોગાવો નદીના કિનારે. ભોગાવો ક્યાં? કચ્છ. ઓગણીસો ને ચોસઠમાં કોણે ખોદ્યું હતું? જેપી જોશી. સાતમું છે ધોળાવીરા. ક્યાં આવેલું છે? ખદીરબેટ, કચ્છ. બરાબર. ઓગણીસો સડસઠ અડસઠમાં સંશોધન વર્ષ છે. એ પણ કોણે ખોલ્યું, શોધ્યું હતું? જેપી જોશી. ચલો મિત્રો, આગળ જોઈશું. આગળ છે રોજડી. રોજડી ભાદર નદીના કિનારે આવેલું છે, રાજકોટમાં. રાજકોટ. સંશોધન વર્ષ છે ઓગણીસો ને પંચ્યાસી. એ પણ કોણે ખોજેલું છે? એએસઆઈ. બરાબર છે. હવે આગળ જોઈએ. રોજડી પછી આવે છે શિકારપુર. શિકારપુર, બરાબર. નદી નથી. ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. સંશોધન વર્ષ છે ઓગણીસો સત્યાસી અઠ્યાસીમાં. બરાબર. શોધ્યું છે ગુજરાત આર્કિયોલોજીકલ વિભાગે. ઓકે, આર્કિયોલોજીકલ વિભાગ. દસમું છે કુંતાસી. કુંતાસી કઈ નદી? ફુલકી નદી. બરાબર. ક્યાં આવેલું છે? મોરબીમાં. સંશોધન વર્ષ છે ઓગણીસો એકાણું ઓગણીસો બાણું. બરાબર. કોણે શોધેલું છે? પી પી પંડ્યા. અને છેલ્લું છે ખીરસરા. કોઈ નદી નથી, કચ્છમાં આવેલું છે, એટલું યાદ રાખશું. તો આટલા સ્થળોને આપણે યાદ રાખશું. એક્ઝામ રિલેટેડ આમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. આગળ સિંધુ ખીણની સભ્યતા જોશું નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.